માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય ભારત સરકારના સહયોગથી બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે રાષ્ટ્રીય ધોરીમાર્ગ અઠ્ઠાવન અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્યાવીસ ઉપર એલસી એકસો પાસઠ ઉપર રૂપિયા નેવ્યાસી પોઈન્ટ દસ કરોડના ખર્ચે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજ નિર્માણ કરવામાં આવ્યો છે, જેનો લોકાર્પણ સમારોહ ભાદરવી પૂનમ મેળાના પ્રારંભે બાર સપ્ટેમ્બરના રોજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવશે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિતના મહાનુભાવોની ગરિમામય ઉપસ્થિતિમાં બ્રિજને પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવશે. સત્તર મીટર ઊંચાઈ ઉપર રોટરીવાળો દેશનો પ્રથમ અને આ પ્રકારનો ત્રીજો બ્રિજ છે, જ્યારે ગુજરાતનો આ પ્રથમ અને પિલ્લર ઉપર થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે. આવો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ સૌપ્રથમ ચેન્નઈમાં બન્યો હતો. આ બ્રિજની વિશેષતાઓ એ છે કે બ્રિજમાં સોળ હજાર મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો છે, તેમજ ત્રણ હજાર છસો મેટ્રિક ટન લોખંડનો વપરાશ કરવામાં આવ્યો છે. પાલનપુર અને આબુ રોડ તરફ એક હજાર સાતસો મીટર લંબાઈના લેક બનાવવામાં આવ્યા છે, જ્યારે પાલનપુર અને આબુ રોડ તરફ બે લાઇન અને અંબાજી તરફ ફોર લાઇન લેક બનાવવામાં આવ્યો છે.